નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે ફરી એક વખત Physical Education by Bidu ચેનલની અંદર. ખૂબ જ સારી તૈયારીઓ કરે છે મિત્રો. ઘણા જે તૈયારી કરે છે એ કોમેન્ટ પણ કરે છે, કેટલીક ક્વેરીઓ હોય તો એને પણ કોમેન્ટની અંદર આપે છે. એટલા માટે જ આપણે વોટ્સએપ ગ્રુપ જે છે એ અલગથી બનાવ્યું છે, કારણ કે એની અંદર માત્ર તૈયારીવાળા છે એ મિત્રો જોડાય એટલા માટે જ અલગથી બનાવેલું છે કે તૈયારીવાળા જે પણ તૈયારી કરે છે એ જ મિત્રોને આપણે વીડિયો પ્રોવાઈડ કરીએ, એની સાથે સાથે કંઈક સાહિત્ય છે એને પણ પ્રોવાઈડ કરીએ. એટલા માટે જે ગ્રુપ બનાવેલું છે. ઘણા તૈયારી કરે છે, ઘણા કોમેન્ટ પણ કરે છે, ઘણા વોટ્સએપની અંદર મેસેજ દ્વારા પણ ઘણું પૂછે છે, એને પણ સજેશન આપું છું. બીજું એ કે કદાચ આની અંદર મારી પણ ભૂલ થઈ શકે છે અને ક્યારેક સમજવામાં પણ કોઈ પ્રશ્ન છે એ સમજવામાં પણ ભૂલ થઈ શકે છે, મારી પણ ભૂલ થઈ શકે છે, કારણ કે હું પણ માણસ છું. ચલો, આજના વિડીયોની અંદર આપણે છે એ પ્રાથમિક સારવાર છે એને આગળ વધારવાના છીએ. ચિત્રની અંદર તમને દેખાતા હશે ફેફસા છે. કૃત્રિમ શ્વાસોશ્વાસ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. એની સાથે સાથે કેટલાક ઝાડા ઉલટીને લગતા સામાન્ય પ્રશ્નો છે એની પણ સાથે સાથે ચર્ચા કરવાના છે, જે આપણા ધોરણ 9ના પાઠ્યપુસ્તકની અંદર છે. તો જોઈએ આજના વિડીયોની અંદર કૃત્રિમ શ્વાસોશ્વાસ. જ્યારે દરેક શ્વાસ છે એ કિંમતી હોય છે, આવું સરસ વાક્ય લખેલું છે. ચાલો, જો આની અંદર કૃત્રિમ શ્વાસોશ્વાસની બે પદ્ધતિઓ છે, એ બંને પદ્ધતિઓ છે એ પાઠ્યપુસ્તકની અંદર આપેલી છે. એક શેફરની પદ્ધતિ છે અને સિલ્વેસ્ટરની પદ્ધતિ છે. વારંવાર TAT ની એક્ઝામ હોય કે SAT સ્પોર્ટ એપ્ટિટ્યુડ ટેસ્ટની એક્ઝામ હોય એની અંદર પણ પ્રશ્નો આવે છે. TAT ની અંદર પણ પ્રશ્નો વારંવાર આ પદ્ધતિની અંદર આવે છે કે ભાઈ આ પદ્ધતિની અંદર કઈ રીતે દર્દીને સુવડાવવામાં આવે છે, અથવા તો સુવડાવવાની પોઝિશન આપેલી હોય ને આ પોઝિશન કઈ કોની પદ્ધતિમાં આવે છે, તો આવી રીતે પ્રશ્ન પૂછાય છે. વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ચાલો વિડીયોને ચાલુ કરીએ. કૃત્રિમ શ્વાસોશ્વાસ છે એની શેફરની પદ્ધતિ કઈ છે, શેફરની પદ્ધતિની અંદર શું આપેલું છે એને આપણે જોઈ લઈએ. તો દર્દીની સ્થિતિ શું છે શેફરની પદ્ધતિ દ્વારા? જો તમે ચિત્રની અંદર જુઓ છો કે દર્દીને ઊંધો સુવડાવવાનો છે. શેફરની પદ્ધતિ છે ઊંધો સુવડાવવાનો છે. શેફર નામ નાનું છે, ઊંધો સુવડાવી દેવાનો. સિલ્વેસ્ટર નામ મોટું છે, ચતો સુવડાવી દેવાનો. આવી રીતે પણ તમે યાદ રાખી શકો છો. દર્દીને પેટ પર સુવડાવો, માથું એક બાજુ અને હાથ આગળ સીધા. જો કઈ રીતે આગળ બંને હાથ છે એને આગળ સીધા કરી એને ઊંધો સુવડાવી દેવાનો છે. બીજું સ્ટેપ શું છે? તો દબાણ આપો, ઉશ્વાસ, એટલે કે પાંસળીઓ પર 2 સેકન્ડ માટે દબાણ આપો, જેથી ફેફસામાંથી હવા બહાર નીકળે. ફેફસામાં જે હવા બચેલી હોય એ હવા છે એ બહાર નીકળી જાય. દબાણ આપવાનું છે કઈ જગ્યાએ? તો અહીંયા જગ્યાએ કરોડરજ્જુની બંને સાઈડ દબાણ આપવાનું છે. જે જગ્યાએ છાતીનું નીચે દબાણ થાય એવી રીતે, ફેફસાને દબાણ થાય એવી રીતે કમરથી, એટલે કે આ પેટનો ભાગ છે, અહીંયા પેટનો ભાગ છે, એની ઉપર અહીંયા નીચે ફેફસા આવે છે અહીંયા, તો એની ઉપરથી આગળની તરફ દબાણ આપવાનું હોય છે. ચાલો, ત્રીજું સ્ટેપ શું છે? દબાણ હટાવો, એટલે કે દબાણ આપ્યું છે એ દબાણ છે એને હટાવી લેવાનું છે. ધીમે ધીમે 2 સેકન્ડ માટે દબાણ ઓછું કરો, જેથી ફેફસામાં હવા ભરાય. શું થાય? ફેફસા છે એનું આપણે દબાણ આપ્યું છે એટલે ફરીથી ખુલશે, એટલે એની સાથે સાથે શું થશે? હવા છે એ પાછી એની અંદર ભરાશે. એટલા માટે કીધું થોડી વાર દબાણ પાછું હટાવો એટલે એની અંદર હવા ભરાય, વળી પાછું દબાણ આપો એટલે હવા છે એ બહાર નીકળે, વળી પાછું ફેફસું છે એ શિથિલ થશે એટલે એની અંદર હવા બીજી આવશે, ફરી પાછું સંકોચશો, દબાવશો એટલે સંકોચાશે, એની અંદરથી હવા છે એ ગુબ્બારાની માફક જ કાર્ય કરે છે. ચલો, ગતિ કઈ રીતે આપવાની? તો મિનિટમાં 15 થી 16 વખત, 16 વખત આપવાની છે. 15 થી 20 પણ આવે છે ઘણી જગ્યાએ, 15 થી 20, એટલે 15 થી 20 છે યાદ રાખવાનું. 15 થી 16 કે 15 થી 20 વખત તમારે છે એક મિનિટમાં, કેટલી મિનિટમાં? એક જ મિનિટની અંદર 15 થી 16 વખત કન્ટિન્યુ આ ભાગ છે ફેફસાની પીઠની ભાગની અંદર આગળની તરફ, થોડું આગળની તરફ આમ ધક્કો મારવાનો છે, પછી વચ્ચે થોડું રોકાઈ જવાનું છે. ચાલો, શ્વાસની કુદરતી ગતિ જાળવવા માટે આ પ્રક્રિયા સતત કરતા રહો. સાવચેતી શું રાખવાની છે? કોના માટે યોગ્ય નથી? તો કે આ પદ્ધતિ સગર્ભા જે સ્ત્રીઓ છે, નાના બાળકો માટે વાપરવી નહીં. ખાસ સૂચના પણ આપેલી છે કે સગર્ભા સ્ત્રી છે અને નાના બાળકો માટે આ પદ્ધતિ યોગ્ય છે નહીં. ચલો, શેફરની પદ્ધતિ છે એની આ રીતે ઊંધા સુવડાવવાનો છે. ખાસ એ પ્રશ્ન પૂછાય છે કે ઊંધા સુવડાવવામાં આવે છે કે ચત્તો સુવડાવવામાં આવે છે. હવે ત્યારબાદ પ્રાથમિક સારવારની પદ્ધતિ છે એની અંદર હૃદયના ધબકારા અનિયમિત થાય ત્યારે ડોક્ટરના આવવા સુધી ત્રણ મુખ્ય પદ્ધતિઓ દ્વારા જીવન બચાવી શકાય છે. આ પદ્ધતિ છે એ સિલ્વેસ્ટરની પદ્ધતિ છે. કોની? ચત્તા સુવડાવવાની પદ્ધતિ કોની છે? સિલ્વેસ્ટરની છે. સિલ્વેસ્ટર, ડોક્ટર સિલ્વેસ્ટર, આવું પણ નામ આવી શકે છે, ડોક્ટર સિલ્વેસ્ટર. કૃત્રિમ શ્વાસોશ્વાસની પદ્ધતિ કઈ રીતે છે? તો જો અહીં લખ્યું ડોક્ટર સિલ્વેસ્ટર પદ્ધતિ છે. દર્દીને ચતો સુવડાવવાનો છે, મિનિટમાં 16 થી 18 વખત. શું કરવાનું છે? ઝડપ મિનિટમાં 16 થી 18 વખત અને દર મિનિટે 5 થી 6 સેકન્ડ પુનરાવર્તન કરવાનું છે. આનું જોઈ લેજો. હવે આગળ જેમ જેમ જોતા જઈશું એટલે વધારે ખ્યાલ આવશે. સૌથી અસરકારક પદ્ધતિ કઈ છે? શેની માટે છે? તો કે ડૂબવા માટે, ઇલેક્ટ્રિક શોક કે હાર્ટ એટેક વાળા દર્દી માટે, મોંથી મોંની શ્વાસન ક્રિયા છે એ સૌથી વધુ અસરકારક નીવડે છે. શેફરની જે પદ્ધતિ છે એની અંદર મોંથી મોં વડે શ્વાસ દેવાનું આવતું નથી. આ સિલ્વેસ્ટરની પદ્ધતિ છે, મોંથી મોં વડે શ્વાસ દેવાનું સિલ્વેસ્ટરની પદ્ધતિની અંદર આવે છે. તો જો આની અંદર એની અંદર સાવચેતી કેટલી છે એ પણ જો હૃદય મર્દન પણ કરવાનું આવે છે. હૃદય મર્દન કઈ રીતે કરવું? જેને સીપીઆર કહેવાય છે. શું કહેવાય? સીપીઆર કહેવાય છે. હૃદય મર્દન ગુજરાતી શબ્દ મૂકી દે તો આપણને ખ્યાલ ન આવે. હૃદય મર્દન જેને સીપીઆર કહેવાય છે. છાતી પર લયબદ્ધ દબાણ કરવાનું છે. લયબદ્ધ આ રીતે એક હાથ રાખવાનો છે, એની માટે બીજી રીતે આ રીતે, અને પછી 1 2 3 4 5 6 આવી રીતે લયબદ્ધ દબાણ આપવાનું છે. ચાલો, દર 30 વખત છાતી પર દબાણ આપ્યા પછી 2 વખત મોંથી કૃત્રિમ શ્વાસ આપો. કેટલી વખત? દર 30 વખતે. જો આ રીતે દર્દીને સુવડાવે છે, આને હાથ પાછળ નથી લઈ જવાના, હાથના જાંઘની બાજુમાં જ બંને રાખવાના છે. અને દર 2 મિનિટે, શું કીધું? દર 2 મિનિટે, 30 વખત છાતી પર દબાણ આપ્યા પછી 2 વખત મોંથી કૃત્રિમ શ્વાસ આપવાનો. શું કીધું છે? 30 વખત જ્યારે છાતી પર 1 2 3 4 5 6 આવી રીતે 30 વખત તમે જ્યારે દબાણ આપી દો છો લયબદ્ધ, ત્યારબાદ 2 વખત મોંથી શ્વાસ આપવાનો છે. વળી પાછું 30 વખત છાતી ઉપર દબાણ આપવાનું છે. મિનિટમાં તમે 100 વખત દબાણ આપી શકો છો. કેટલી વખત? 100 વખત દબાણ આપી શકો છો. સુરક્ષા અને સાવચેતી શું રાખવાની છે? તો કે દર્દીને ઈજા ન થાય તે માટે મદદગાર જે છે, એટલે કે આ મદદગાર કહેવાય, જે મર્દન કરે છે, એટલે જો આ મર્દન કરે છે તો એની અંદર એના નખ છે એ કાપેલા હોવા જોઈએ, કાપેલા રાખવા. હાથમાંથી વીંટી કે કડું હોય તો એને કાઢી દેવું, કારણ કે દર્દીને આપણે ફૂલ જોશથી હાવ એના ફેફસા છે એ બિલકુલ દબાય એવી રીતે આખું મર્દન કરવાનું હોય છે. એટલા માટે ફૂલ જોશથી મર્દન કરવું પડે છે, એટલા માટે એને કડું છે, વીંટી છે, નખ છે એ એને વાગી શકે છે. ડોક્ટર ન આવે ત્યાં સુધી હિંમત હાર્યા વગર પ્રયત્ન ચાલુ રાખવાનો. જ્યાં સુધી ડોક્ટર ન આવે ત્યાં સુધી હિંમત હાર્યા વગર પ્રયત્ન ચાલુ રાખવાનો છે, હિંમત હારવાની નથી. ચાલો, તો આ સિલ્વેસ્ટરની પદ્ધતિ છે. ત્યારબાદ હવે પ્રશ્નો છે તો એને પણ જોઈ લઈએ. કૃત્રિમ શ્વાસોશ્વાસ એટલે શું? ચાલો, પહેલો પ્રશ્ન સરસ મજાનો સરળ પ્રશ્ન છે કે કૃત્રિમ શ્વાસોશ્વાસ કુદરતી રીતે શ્વાસ લેવો, બહારથી શ્વાસ લેવામાં મદદ કરવી, શ્વાસ રોકી રાખવો, માત્ર ઓક્સિજન આપવો. તો બહારથી શ્વાસ લેવામાં મદદ કરવી જવાબની અંદર આવશે. બહારથી જે શ્વાસ લેવાનો, મોંથી મોં વડે તમે શ્વાસ આપો છો દર્દીને, તો એની અંદર આવે છે. ચાલો, ત્યારબાદ દર્દીઓની સ્થિતિ. કઈ પદ્ધતિમાં દર્દીને પેટના ભાગે, જો હવે આ પ્રશ્ન આવે છે કે પેટના ભાગે ઊંધો સુવડાવવામાં આવે છે. હવે કઈ પદ્ધતિ છે જેની અંદર દર્દીને પેટના ભાગે સુવડાવવામાં આવે છે? સિલ્વેસ્ટરની પદ્ધતિ છે, શેફરની પદ્ધતિ છે, મોંથી મોં પદ્ધતિ છે કે લાબોટ પદ્ધતિ છે? આપણા અભ્યાસક્રમની અંદર આ બે પદ્ધતિ આપેલી છે, શેફરની અને સિલ્વેસ્ટરની. શેફરની પદ્ધતિ છે, નામ ટૂંકું છે, ઊંધો સૂતો છે. કઈ બાજુ ઊંધો સુવડાવવામાં આવેલો, હાથ આગળ અને ઊંધો સુવડાવવામાં આવે છે.
સિલ્વેસ્ટર નામ મોટું છે, એનો ચતો સુવડાવવામાં આવે છે. આવી રીતે પણ યાદ રાખીશું. ડોક્ટર સિલ્વેસ્ટર પદ્ધતિમાં દર્દીને કેવી રીતે સુવડાવવામાં આવે છે? તો ચતો પીઠ પર, આવી રીતે પણ પૂછાય. જો ચતોનો લખે અને પીઠ પર અથવા પેટ પર, આવો પણ ઓપ્શનની અંદર આવી શકે છે. ચાલો, ત્યારબાદ ડોક્ટર સિલ્વેસ્ટર છે, એની પદ્ધતિમાં દર્દીના ખભા નીચે ખાલી જગ્યા મૂકવું જોઈએ. ખાલી જગ્યા અથવા તો શું મૂકવું જોઈએ? પથ્થર મૂકવો જોઈએ, જાડું ઓશીકું અથવા કપડાનું ગૂંચળું મૂકવું જોઈએ. કપડાનું, જો તમારી પાસે ઓશીકું અવેલેબલ ન હોય તો કપડાનું છે એ ગૂંચળું આવું કરી અને ક્યાં મૂકવાનું છે? તો કે દર્દીના ખભા નીચે, દર્દીના જે ખભા હોય ને એની નીચે મૂકવાનું છે. ચાલો, તો જાડું ઓશીકું અથવા કપડાનું ગૂંચળું, જેને દેશી ભાષામાં ગોટો વાળીને મૂકી શકો એવું કહી શકાય. ચાલો, મોંથી મોં શ્વાસોશ્વાસ પદ્ધતિ કયા સંજોગોમાં વધુ અનુકૂળ રહે છે? મોંથી મોં તો ડૂબવું, ગૂંગળામણ કે ફાંસો હોય, ઝેરી ગેસ કે ઇલેક્ટ્રિક શોક લાગ્યો હોય. મોંથી મોંની પદ્ધતિ છે એ આપેલ તમામની અંદર ડૂબ્યા હોય, ડૂબ્યાની અંદર પેલા દર્દીના જે છે એ પાણી એની અંદરથી કાઢી નાખી અને પછી તમે એને કૃત્રિમ શ્વાસોશ્વાસ મોંથી મોં આપી શકો છો. ગૂંગળામણ કે ફાંસો ખાધો હોય ત્યારે પણ આ ઉપયોગી છે. ઝેરી ગેસ કે ઇલેક્ટ્રિક શોક લાગ્યો હોય ત્યારે પણ ઉપયોગી છે. મોંથી મોં એટલે કે કૃત્રિમ શ્વાસોશ્વાસ જેને કહેવાય છે. ચાલો, મોંથી મોંની પદ્ધતિ તૈયારી અને અમલીકરણ માટે કૃત્રિમ શ્વાસોશ્વાસ આપતા પહેલા દર્દીના મોંમાંથી શું સાફ કરવું જોઈએ? કંઈક દર્દીના મોંમાંથી શું સાફ કરવું જોઈએ? દાંત સાફ કરવા જોઈએ, જીભ સાફ કરવી જોઈએ, માત્ર પાણી સાફ કરવું જોઈએ? કૃત્રિમ ચોકઠું, કોઈ એવો દર્દી હોય જેને મોંની અંદર કૃત્રિમ ચોકઠું છે તો એને કાઢી લેવું જોઈએ. બીજું કે એની અંદર જો લોહી નીકળેલું હોય, કફ હોય તો એને કાઢી લેવું જોઈએ. એ સિવાયનું કંઈક એને ખાધેલું હોય, મોઢામાં રહી ગયેલું હોય, ચ્વિંગમ હોય, ચોકલેટ હોય, મોઢામાં જ રહી ગયું હોય તો એને બધું કોઈ પણ ખાવાનો પદાર્થ હોય, કોઈ પણ એવી અડચણવાળી વસ્તુ હોય તો એને કાઢી લેવી જોઈએ. મોંથી મોંની પદ્ધતિમાં હવા ફેફસામાં જાય તે માટે શું કરવું જોઈએ? હવા ફેફસામાં જાય એના માટે શું કરવું જોઈએ? નાક ખુલ્લું રાખવું જોઈએ, દર્દીનું મોં બંધ રાખવું જોઈએ, નાક આંગળીઓથી દબાવવું જોઈએ, જોરથી બૂમ પાડવી જોઈએ. જવાબની અંદર આવે છે નાક આંગળીઓથી દબાવવું જોઈએ. નાક છે એને દબાવીને પછી મોં ખુલ્લું કરીને મોંની અંદર તમારે મોંથી મોં શ્વાસ આપવાનું છે. નહીતર મોંથી શ્વાસ આપશો તો નાક દ્વારા તરત બહાર નીકળી જશે, ફેફસા સુધી હવા પહોંચશે નહીં. એટલા માટે નાકને છે એ આંગળીઓથી દબાવી અને ત્યારબાદ જ મોંથી મોં કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવા જોઈએ. કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા મિનિટમાં કેટલી વાર કરવી જોઈએ? 5 થી 8 વખત, 10 થી 12 વખત, 15 થી 20 વખત કે 50 વખત? કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે મિનિટમાં તમે 10 થી 12 વખત છે એ કરી શકો છો. કેટલી વખત? 10 થી 12 વખત કરી શકો છો મિનિટની અંદર. અને જે મર્દન કરવાનું છે કેટલી વખત આવ્યું હતું? 100 વખત મર્દન કરવાનું આવ્યું હતું, યાદ રાખવાનું છે.
ચાલો, કૃત્રિમ શ્વાસોશ્વાસ ક્યાં સુધી ચાલુ રાખવાનું છે? 5 મિનિટ સુધી, દર્દી જાતે શ્વાસ લેવા ન માંડે અથવા ડોક્ટર તેને મૃત જાહેર ન કરે ત્યાં સુધી. શું જવાબની અંદર આવે છે કે શ્વાસ લેવા ન માંડે દર્દી અથવા તો ડોક્ટર છે એ મૃત જાહેર ન કરે ત્યાં સુધી તમે કૃત્રિમ શ્વાસોશ્વાસ આપી શકો છો. હૃદય મર્દન, ચલો કાર્ડિયાક મસાજ જેને કહેવાય છે. શું કહેવાય છે અંગ્રેજીની અંદર? Cardiac massage. Cardiac એટલે કે હૃદય, હૃદયનું મસાજ. જ્યારે નાડીના ધબકારા પણ બંધ લાગે ત્યારે, જ્યારે શ્વાસ ચાલતો હોય ત્યારે, જ્યારે દર્દી ઊંઘતો હોય ત્યારે, તાવ આવ્યો હોય ત્યારે, જ્યારે નાડીના એટલે નસો જે છે આપણાની અંદર, આપણી અંદર જે નસો છે જેને ધમની અને શિરાઓ કહેવાય છે, એની અંદર તમને ધબકારા અનુભવાતા બંધ થઈ જાય તો ત્યારે તમે કાર્ડિયાક મસાજ છે એ કરી શકો છો. શું કરી શકો છો? કાર્ડિયાક મસાજ, જેને હૃદય મર્દન કહેવાય છે. ચાલો, ત્યારબાદ ઇલેક્ટ્રિક શોક લાગ્યો હોય, ત્યારબાદ ઇલેક્ટ્રિક શોક લાગ્યો હોય ત્યારે પ્રથમ શું કરવું જોઈએ? પ્રથમ શું કરવું જોઈએ? દર્દીને હાથ પકડીને ખેંચવો, મેન સ્વિચ બંધ કરી અથવા લાકડાથી દર્દીને અલગ કરવું. જો આ બિલકુલ ઈઝી પ્રશ્ન છે, ઘણા તર્ક લગાવી અને પણ તમે પ્રશ્નનો જવાબ આપી શકો છો. તો આ ખૂબ જ ઈઝી પ્રશ્ન છે કે હાથ અડાડી અને દર્દીને પકડવો જોઈએ નહીં. ડિહાઇડ્રેશન અને ORS શું છે? ચલો હવે ટોપિકની અંદર ઝાડા અને ઉલટી વિશેના પણ પ્રશ્નો આની અંદર આવી જશે, કારણ કે એની આપણે છે એ ઇમેજ છે એ આપણે આગળ સમજૂતી નથી લીધી, કારણ કે એ મોટા ભાગનાને ખ્યાલ જ હોય ઝાડા અને ઉલટી વિશે. તો ડિહાઇડ્રેશનને સમજવું અને તેનો ઉપચાર. ઝાડા ઉલટીના કારણે શરીરમાં પાણી ઘટી જાય છે, એની જવાની સ્થિતિને શું કહેવાય છે? હાઇડ્રેશન કહેવાય, એનિમિયા કહેવાય, ડિહાઇડ્રેશન કહેવાય કે ઇન્ફેક્શન કહેવાય? તો ડિહાઇડ્રેશન છે ગુજરાતીમાં નિર્જલીકરણ કહેવાય છે. ગુજરાતી શબ્દ છે એને પણ યાદ રાખવો. ડિહાઇડ્રેશન છે એ અંગ્રેજી શબ્દ છે, નિર્જલીકરણ ખૂબ જ યાદ રાખવું. ORS નું પૂરું નામ શું છે? આ પણ પૂછાઈ શકે છે. Oral rehydration solution, open relief system, only rehydration sugar, oral rescue salt. તો જવાબની અંદર આવે છે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન. શું છે? ઓરલ, આ સોલ્યુશન છે. શું છે? સોલ્યુશન, યાદ રાખો, સોલ્યુશન, સોલ્યુશન છે, યાદ રાખો, ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન. આ પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. ORS નું પૂરું નામ પૂછાઈ શકે છે. હવે ORS બનાવતી વખતે 1 લીટર પાણીમાં કેટલી ખાંડ નાખવી જોઈએ? 5 થી 6 ચમચી જેટલી ખાંડ છે એની અંદર ઉમેરવી જોઈએ. ઘરે ORS બનાવતી વખતે 1 લીટર પાણીમાં કેટલું મીઠું નાખવું જોઈએ? 2 ગ્રામ મીઠું નાખવું જોઈએ. કેટલું મીઠું નાખવું જોઈએ? 2 ગ્રામ મીઠું નાખવું જોઈએ.
ચલો, ત્યારબાદ ઝાડા ઉલટીમાં દર્દીને કેવો ખોરાક આપવો જોઈએ? તળેલો ખોરાક આપો, મસાલેદાર ખોરાક આપો, હળવો અને પ્રવાહી ખોરાક આપો કે ખોરાક જ ન આપો? હળવો અને પ્રવાહી ખોરાક છે એ તમે એને આપી શકો છો, જેવી રીતે ORS છે એ આપી શકો છો. ઝાડા ઉલટીમાં કયું ફળ ફાયદાકારક છે? કેરી, પપૈયું, જામફળ કે કેળું? કેળું દહીં સાથે તમે આપી શકો છો. કેળું છે એ દહીં સાથે તમે આપી શકો છો. ચાલો, ત્યારબાદ કોલેરા. ચલો, કોલેરા છે એની ઇફેક્ટ શું હોય છે, એના લક્ષણો શું હોય છે એવો પ્રશ્ન છે. તાવ આવવો, સતત ખાંસી આવી, માથું દુખવું કે ચોખાના ઓસામણ જેવા સફેદ ઝાડા આવવા. ચોખાનું ઓસામણ જો જોયું હોય તો ખ્યાલ હશે, જ્યારે ચોખાને બાફવા મૂકો છો અને છેલ્લે ચોખા કાઢી લો છો, જે ઓસામણ જેવું વધે છે, જે સફેદ સફેદ પાણી હોય છે, એવા ઝાડા નીકળે છે ત્યારે કોલેરા છે એવું કહી શકાય. શરીરમાં પાણી ઓછું થવાથી પેશાબમાં શું ફેરફાર પડે? શરીરમાં પાણી ઓછું થઈ ગયું, ડિહાઇડ્રેટ શરીર થઈ ગયું, તો પેશાબમાં શું? પેશાબ વધી જાય છે, પેશાબ બંધ થઈ જાય અથવા બહુ આછો અને ઘાટો પીળો અથવા થાય છે, પેશાબ છે એ સફેદ થઈ જાય છે, પેશાબનો રંગ બદલતો નથી. જવાબ આવશે બી, પેશાબ બંધ થઈ જાય. ક્યારેક એવું બને બંધ થઈ જાય અથવા બહુ ઓછો અથવા તો ઘાટો પીળો રંગ ધારણ કરી અને પેશાબ આવતો હોય છે. ચલો, ત્યારબાદ ઝાડા ઉલટીના દર્દીને પાણી કેવી રીતે આપવું જોઈએ? પાણી આપવું હોય તો કેવી રીતે આપવું જોઈએ? એક સાથે ગ્લાસ ભરીને આપવું, થોડું થોડું વારંવાર ચમચીથી આપવું, બરફવાળું ઠંડુ પાણી આપવું, પાણી ન આપવું? થોડું થોડું વારંવાર ચમચીથી પાણી દર્દીને આપવું જોઈએ. ચાલો, તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. માહિતી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. TAT ની નોટિફિકેશન આવવાની તૈયારીમાં છે એવું કહી શકાય અને માર્ચની અંદર પ્રિલિમ TAT ની એક્ઝામ લેવાશે એવું પણ કહી શકાય. એની સાથે સાથે SAT sport aptitude test છે એ પણ લેવાની સંભાવનાઓ છે. જ્યાં સુધી ઓફિશિયલ જાહેરાત ના આવે ત્યાં સુધી આપણે ચોક્કસ કહી શકતા નથી, પરંતુ એની સાથે સાથે SAT sport aptitude test છે એની પણ એક્ઝામ આવશે એવું આપણે કહી શકીએ છીએ. તૈયારીમાં જરૂર લાગી જજો, રાહ જોતા નહીં. નોટિફિકેશન આવશે એટલે તરત જ એક્ઝામ લેવાશે અને તૈયારીમાં કચાશ ના રહે એનું ખાસ કાળજી લેવી. અત્યારથી લાગી પડો, તૈયારીમાં જરા પણ કચાશ રાખશો નહીં, આળસ પણ જરા પણ કરશો નહીં. વિડીયો જોતા રહો, એની સાથે સાથે બીજી પણ તૈયારી સાથે સાથે કરતા રહો. જો કે વિડીયોની અંદર મોટા ભાગની માહિતી આવી જાય છે, છતાં પાઠ્યપુસ્તક છે એને પણ વાંચતા રહો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. બન્યા રહેજો આ ચેનલની અંદર. જય હિન્દ, ધન્યવાદ.